આવ્યા છીએ જમજીર ધોધે. હું તો કોઈ દી આવ્યો નથી. જાંબાળ તો અહીં કહારીએ તો ઘણી ફેર આવતો હોય, પણ હવે અહીં જમજીર અકારે આવ્યો નથી, આજ પહેલી વખત આવ્યો. કેમ છો તો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં ને? હંધાઈને જય માતાજી. તો કાલના બ્લોગમાં જોયું હોય તો આપણે ગિરનાર આવ્યા, ઉતરતા ઉતરતા હવે પપ્પાની પાછળ છે અને મારો ભાઈ આગળ વી ગયો છે, તો એમ છે બધા આગળ પાછળ થઈ, તો જઈએ હવે ધીમે ધીમે નીચે ઉતરી છે. તો સડીને ઉતરીને એમ કરીને સવારમાં હતા ને જતા હતા ને તે ટાઈટ હતી હતી, અત્યારે કોટ ભારી લાગે, તો એ ગરમી તો થતી જ હતી, ઊભા રહીને એટલે ગરમી થાય, હાલવા મળીને તો ન થાય. પણ એક ખાલી બોટલ હોય ને હાથમાં તો એનોય ભાર લાગે આપણને, ઉપાડવી ભારી પડે, કોટ ને ભાઈ ભારે પડે બધું. ઉતરીએ હવે. હવે બસ 1800 એમ પગથિયા રહેશે, ધીમે ધીમે ઉતરી જાય.
નાનું બસલું યાર. એ સડું સડું.
3 વાગી જશે ને હજી નીચે ઉતરી છે, હજી તો 400-500 પગથિયા રહ્યા હોય એવું લાગે છે, કાંઈ ખ્યાલ નથી બહુ. મહેન્દ્રા તો હોય ભગત, એ ભગત સાળા કરે નહીં, બીક લાગે. ફાઇનલી 10,000 પગથિયા ઉતરી ગયા છે. પેલા સીડા 10,000 પગથિયા અને પછી ઉતરી ગયા ને નીચે બેઠા છે મમ્મીની વાટે, પપ્પાની આવે છે એ વાહે છે, અહીં ઘડીક બેઠ. તો જુનાગઢ ગિરનાર ઉતરી જતા ને જુનાગઢથી હવે વિસાવદર પહોંચી જશે ગાડી લઈને. હાંસ થઈ ગઈ છે. અહીં જરીક હોટલે નાસ્તો કર્યો ને હવે જવાનું છે સત્તાધાર. અહીંથી 8-9 કિલોમીટર છે, તો જઈએ હવે ધીમે ધીમે. થાકી ગયા હો ગિરનાર ઉતરીને, ગાડીમાં હાકી હાકીને રોદા લાગે અને થાકી ગયા. સત્તાધાર 8-9 કિલોમીટર છે હજી, જઈને સુઈ જ જવાનું ડાયરેક્ટ.
પપ્પા માવો બનાવે છે.
ફાકી ચાલુ છે અહીં, ફાકી. સત્તાધાર હજી પૈગા થઈ ને તો અત્યારે ગેટ સત્તાધારની અંદર જઈ દર્શન કરીએ, જોઈ કેવું છે આપા ગીગાનું ધામ. તો સાંજે સત્તાધાર પગી જતા ને મસ્ત સાંજે હુઈ જતા. અને અત્યારે આંબાજળ આવ્યો છે આ મંદિરની પાછળ. અહીં જો મોટું સરોવર છે આમ આંબાજળ, તો અહીંયા હાથ પગ ધોઈને ને પછી દર્શન કરવા જાય. અહીં મંદિર છે, એનું હોય કઈ ખબર નહીં. અને એક ભૂત વડલો છે આમ મેં દેખાય, અત્યારે બહુ નહીં દેખાતો હોય. સવારના 6 વાગ્યા છે અને અત્યારે અંધારું છે, તો અત્યારે ઉઠીને આંબાજળે હાથ પગ ધોઈને પછી દર્શન કરીએ ને આપા ગીગાના. તો પેલા હાથ પગ ધોઈને જ અને પછી જઈ દર્શન કરવા.
અત્યારે પહોંચી જશે ભૂત બાપાના વડલે. જો મોટો વડલો છે વિશાળ.
અને હાલમાં અહીંયા દાદા થાળ બને.
હા, થોડો મોટો વડલો છે, ભૂત બાપા કહેવાય, ભૂત બાપાનો વડલો. દર્શન કરી લીધા છે અને હવે નીકળ. અહીંયા ભૂત બાપાના દર્શન કરી લીધા અને વડલાના દર્શન કરી લીધા. હવે જવાનું છે રૂપલમાં રામપરા. તો અહીંથી 3.5 કિલોમીટર છે, 3 3.5. તો જઈએ. તો રૂપલમાં એ દર્શન કરી લીધા ને હવે જઈએ છીએ પિયાવા. તો હગા રહી છે, તો અહીંયા જાય છીએ, તો જઈએ હવે. તો હગાની ઘેરે ચા પીને હવે નીકળી જશે સાસણ ગીર તરફ. રસ્તો અહીં કાસો, તો જવાનું છે જામવાળા ગીર. સારુના જંગલમાં હાલતા હતા, હજી તો સાસણ આવ્યું નથી, વચમાં નદી આવી છે મસ્તીની. 12:30 થઈ ગયા ને અત્યારે આકોલવાડી પૂગ્યા છે. તો અહીંયા નાસ્તો કર્યો, ગાંઠિયાને એવું ખાધું. તો અહીંથી જામવાળા 15 કિલોમીટર બાકી છે. તો ગાડીમાં આવીને ધૂળ ધૂળ થઈ જાય, કપડાં ને બપડા ને બધું ધૂળ ધૂળ થઈ જાય, બધું નાવું પડે. કે હવે જામવાળા 15 કિલોમીટર છે, તો જઈએ હવે જામવાળા. તો જામવાળા પહોંચી જશે ને અત્યારે સહી કહારિયા, જામવાળાથી 2 કિલોમીટર. મારા પપ્પાના મામાનું ને એનું ગામ છે. તો અહીંયા દર્શન કરવા આવ્યા છે વડલીમાં. વડલી આવીને દર્શન કરી લઈને પછી બધા ઘરે જવાનું છે, તો મળી લઈને પછી હાન થાય ત્યાં ઘેરે પૂગવાનું છે. એવા છે જમજીર ધોધે. હું તો કોઈ દી આવ્યો નથી જામવાળા, તો અહીં કહારિયા તો ઘણી ફેર આવતો હોય, પણ હવે અહીં જમજીર અકારે આવ્યો નથી, આજ પહેલી વખત આવ્યો. આવો તો
પાણા ઉપર જતો નતો, આમ નીચેથી હાવ ન ધારો છે.
પહેલી વખત જોયો તો રિયલમાં પહેલી વખત.
એમ જોઈ લીધા મને. પહેલી વાર જમજીર, પહેલી વાર આવ્યો.
તો આ કારે આવ્યો જ નથી.
ક્યાંથી નો કહેતો હતો?
લે હું ખોટું બોલમાં
ક્યાંથી નો કહેતો હતો? હું આવી આવો જોઈ લીધો ને તો વાંધો નહીં.
જોઈ લીધો હવે.
જવું છે મજા આવી છે.
નહીં, નાવું નથી. નહીં નહીં, જો આમથી પાણી આવે બધી. કેમ તો પડે મસ્તી ને બહુ હતું.
પબ્લિક કાંઈ હતું
ફોનમાં તો ઘણી વખત જોયો, આમ રિયલમાં પહેલી વખત જોયો. તો ઘડીક ફોટા ને એવું પાડ લઈ. અહીંયા તો હવે જમજીરેથી વિદાય લઈએ. જો જમજીર તો હવે જાય છે બધા ઘેરે અને હવે અમે અમારા ઘેરે જઈ.
ઘેરે હે
તો જમજીરે ફોટા ને એવું બધું પાડી લીધું છે, વીડીયો ઉતાર્યા.
રોકાવું નથી એમને.
રોકાવું નથી હો.
This is cameraman.
હા, રોકાત તો
કેમેરામેન કરે આમ તો કરી દે. હા એમ
તો હવે રોકાવું નથી ને હવે જાય ઘેરે. તો જમજીરે હું કોઈ દી આવ્યો નતો, પહેલી વખત આવ્યો જમજીરે. આજ જોયો. ફોનમાં તો ઘણી વખત જોયો હોય વીડીયો ને એવું જોયું જ હોય, રિયલમાં પહેલી વખત જોયો. મારા પપ્પાને તો વિશ્વાસ નતો થતો, એ કે જોવાઈ ગયો.
હવે જોવાઈ ગયો ને, પણ હવે આવી ગયો ને વિશ્વાસ,
હા, વિશ્વાસ આવી ગયો ને ફોટા પાડી લીધા, વીડીયો ઉતારી લીધા.
તો વાંધો નહીં. હા એમ
હવે જાય ઘેરે.
ઘેરે એમ ને રવાનું, રોકાવું નથી.
હવે ઘેરે હો ભાઈ. હવે એટલા દિવસ રખડીએ છીએ હવે.
એક વધારે બીજું હોય શું?
હા, પોરો ખાઈને ઘેરે જઈને.
હા ભાઈ પોરો ખા, બીજું શું હોય.
સારું હાલો.
હા.